નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ભારતમાં આશરે 80 કરોડ એવા જરૂરિયાતમંદ લોકો છે જેમને ભારત સરકાર દ્વારા અનાજની સહાય આપવામાં આવે છે. આવા ગરીબ જરૂરિયાતમંદ લોકોને ઓછા ભાવે રાશન આપવા માટે ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ એક યોજના ચલાવે છે. તેના માટે ભારતના દરેક રાજ્યમાં જરૂરિયાતમંદ નાગરિકોને રેશન કાર્ડ આપવામાં આવે છે. આ રાશન કાર્ડ બતાવીને રાશનની દુકાનમાંથી ઓછા ભાવે અનાજ મળે છે. જેમની પાસે રેશન કાર્ડ નથી તેમને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ રાશન નથી મળી શકતું. જો તમે પણ રાશન કાર્ડમાં દર મહિને સરકારની સસ્તી અથવા મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છો, તો આ સમાચાર તમારા માટે મહત્વના છે. ભારત સરકારે દેશના નાગરિકોને સસ્તું અને મફત રાશન ઉપલબ્ધ કરાવવા માટે અનેક યોજનાઓ ચલાવી છે. આ યોજનાઓનો લાભ કરોડો લોકોને મળી રહ્યો છે, પરંતુ હજુ પણ ઘણા લોકો છે જેમણે બે સમયે રાશન પણ નહીં મેળવે. આ માટે સરકારે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદો દ્વારા મદદ પૂરી પાડતી છે. દરેક વ્યક્તિને આ લાભ મળી શકે તે માટે ભારત સરકારે કેટલાક માપદંડો નક્કી કર્યા છે. જે લોકો આ માપદંડો પર ખરા ઉતરી છે તેમને જ રાશન મળી શકે છે. આ માટે લોકો રેશન કાર્ડ મેળવી શકે છે. નવી માર્ગદર્શિકા અને ઈકેવાયસી. હાલમાં ભારત સરકાર તરફથી રેશન કાર્ડ ધરાવનારા લોકોને નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. આ માર્ગદર્શિકા અનુસાર 15 ફેબ્રુઆરી પછી જે લોકોએ ઈકેવાયસી કરાવ્યું નથી તેમને રાશનનો લાભ મળતો નથી. ઈકેવાયસીનો મુખ્ય ઉદ્દેશ છે નકલી રેશન કાર્ડ ધરાવનારા લોકોને ઓળખી અને તેમનાથી લાભ દૂર કરવો. આ રીતે જરૂરિયાતમંદ વ્યક્તિઓને સરકારની યોજનાઓનો પૂરતો લાભ મળી શકે. કેવાયસી કેવી રીતે કરાવવી? જો તમે હજી સુધી ઈકેવાયસી નથી કરાવ્યું તો હવે જલ્દીથી આ પ્રક્રિયા કરો. તમે નજીકના ફૂડ સપ્લાય સેન્ટર પર જઈને આધાર કાર્ડ સાથે ઈકેવાયસી કરાવી શકો છો. આ ઉપરાંત તમે ઓનલાઈન પણ રેશન કાર્ડની ઈકેવાયસી કરાવી શકો છો. ઈકેવાયસી થકી સરકાર નકલી લોકોની ઓળખ કરી રહ્યા છે અને સાચા જરૂરિયાતમંદોને લાભ આપવાના પ્રયાસો કરી રહી છે. જેથી જો તમે રેશન કાર્ડ ધરાવતા હો તો ઈકેવાયસી કરાવવાનું વિલંબ ન કરો. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.